હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો કેમ છો દોસ્તો, મજામાં? આશા કરીશું કે મજામાં જ હશો. ને આપણે દોસ્તો આવી ગયા છે માંડવીમાં ખડ નીંદવા માટે. તો જોઈ લ્યો, આપણે આ પાયા પર ખડ થઈ ગયું છે એટલે ખડ નીંદવા આવી ગયા છે. આ માંડવીના પારા છે, અહીંયા આપણે પીગળા વાવી દીધેલા, એમાં ખડ થઈ ગયું તો ખડ નીંદવા આવી ગયા છે. તો ચાલો ચાલુ કરી દઈએ ખડ નીંદવાનું. આ રીતનું ખડ છે બધું, લૂણી ને કેટલી જાતનું ખડ બધું ભેગું થયું છે. તો આપણે આ લૂણીને તો વીણ લેવી પડે. આ ખડ છે એને દોસ્તો લઈ લેવું પડે, નહીંતર આ પાછું વરસાદ કે પાણી વારી તો આ પાછું ચોંટી જાય અહીંયા. એટલે આ ખડને વીણીને આપણે વાવનિયા બાંધતા એમાં લઈ લેવા પડે. તો આને આપણે લઈ લઈશું. ને આ છે આપણા એડા, આ છે નર, હજી માદા મૂકવાના બાકી છે. તો દોસ્તો માંડવીમાં આપણે થઈ ગયું છે ખડ, તો નીંદવાનું ચાલુ કરી દીધું છે ને હજી માદા મૂકવાના બાકી છે. તો આપણે મૂકવાનું ચાલુ હતું પણ બપોરે જમવા આવ્યા. તો દોસ્તો અહીંયા લાઇટ પણ આવી ગઈ હતી એટલે આપણે ચાલુ કરી દીધી છે મકાઈમાં પાણી, કારણ કે મકાઈને બહુ દિવસ થઈ ગયા પાણી નહોતું પાયું એટલે ચાલુ કરી દીધું છે પાણી. તો આપણે પાણી વારશું ને ફરી જઈશું આપણે માંડવીમાં ખડ કાઢવા. તો જોઈ લઈએ, આપણે પાણી છે ચાલુ કરી દીધું છે. હજી આ પહેલું જ નાકામ જાય છે. આપણે પાણી તો ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. હું તો શાકભાજી સામે વાવી છે ને અહીંયા મકાઈ છે. તો દોસ્તો આપણે નાકું પોકી ગયું, વારી લઈએ નાકું. તો દોસ્તો આપણી પાસે કોઈ ટ્રાયપોડ કે કોઈ મૂકવાની સુવિધા નથી એટલે ડાયરેક્ટ મૂકી દઈએ નીચે આમ ને શૂટ કરી લઈએ. તો દોસ્તો આપણે તો હજી નવા બ્લોગ તો હમણાં સ્ટાર્ટ કર્યા છે એટલે બધું મોબાઈલથી જ આપણે ચાલુ કર્યું છે. પછી આગળ લઈશું માઇકને બધું લઈશું, અને અત્યારે તો મોબાઈલથી જ આપણે શૂટ કરવાના છે. તો જોઈ લો, આપણે નાકું તો વાર દીધું છે અને જાય છે, એનો છાંયો છે. તો ચલો જઈએ લીમડાના છાંયે ને થોડી વાર બેસું અહીંયા, કારણ કે તડકો બહુ છે. તો ચલો દોસ્તો જઈએ આપણે લીમડાના છાંયે અને છાંયે જઈને બેસીએ, કારણ કે તડકો બહુ બહુ એટલે બહુ છે. દોસ્તો, આપણે જોઈ લઈએ લીમડાનો છાંયો. લીમડાના છાયા આવી ગયા અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તો અહીંયા દોસ્તો આપણે બેસીશું ને પાણી જાય ત્યાં સુધી અહીંયા છે ને મરચી પણ અહીંયા આપણે બાજુમાં જ છે, જોઈ લ્યો, કારણ કે મરચીનું ખેતર પણ અહીંયા જ છે. તો દોસ્તો, અહીંયા આપણે વાવેલ છે તરબૂચ, જોઈ લ્યો. અહીંયા એક છે આ કાબર ચિત્રું તરબૂચ ને અહીં રહ્યું કારું, આ પણ કારું છે, આ બાજુ પણ કારું દેખાય. તો દોસ્તો, તરબૂચ તો ઘણા બધા છે, પણ હજુ પાકેલ નથી, હજી કાચા છે. આ પણ એક તરબૂચ છે, કારું તરબૂચ, આ પણ એક કારું છે. તો ચલો જઈએ આપણે વાલ ફરાવી દઈએ મરચીમાં. તો જોઈ લો દોસ્તો, આ છે આપણા ડ્રીપના વાલ. તો અહીંયાથી આપણે આ બાજુ ચાલતો હતો એને આપણે ફરાવી દીધો છે ને પાણી આ સાઈડ ચાલુ થઈ ગયું છે. કારણ કે દોસ્તો, મોબાઈલ હાથમાં લઈને બધું કામ થતું નથી, એટલે પહેલાં વાલ આપણે. તો દોસ્તો, આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીશું. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.